Anirudhsinh Jadeja હાજર હો. ગુજરાત હાઈકોર્ટે થોડાક દિવસ પહેલા પોપટ લાખા સોરઠિયા કેસમાં Anirudhsinh Jadejaની સજા માફી છે તે રદ કરી હતી અને તેમને જેલમાં જવાનો હુકમ કર્યો હતો. આ મામલે Anirudhsinh Jadejaએ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો અને સુપ્રીમ કોર્ટે પણ Anirudhsinh Jadejaને દાદ માંગતી અરજી ફગાવી હતી. તેના કારણે હવે તેમની મુશ્કેલીઓ વધી છે. આજે 18 સપ્ટેમ્બર છેલ્લો દિવસ હતો અને સૂત્રો તરફથી મોટી માહિતી મળી રહી છે કે જ્યાં Anirudhsinh Jadeja આજે જેલ સરેન્ડર કરવાના છે પોતાની જાતને, તે પ્રકારની માહિતી મળી રહી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા ગોંડલના રીબડામાં અમિત ખૂંટ નામના યુવાને જીવન ટૂંકાવી લીધું હતું ને આ ઘટનામાં Anirudhsinh Jadeja, રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવ્યું હતું. જ્યારથી આ નામ સામે આવ્યા, આરોપીઓ જે પિતા પુત્ર બન્યા ત્યારથી આ લોકો ફરાર ચાલી રહ્યા હતા. ત્યાર પછી થોડાક સમય પહેલા પોપટ લાખા સોરઠિયાના પુત્ર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જે તેમના પિતાની હત્યાનો મામલો હતો અને જે સરકારે સજા માફી Anirudhsinh Jadejaને આપી હતી તે મામલે અરજી કરી હતી અને અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને Anirudhsinh Jadejaની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળ્યા. જ્યાં ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે Anirudhsinh Jadejaને સજા માફી આપવામાં આવી છે તે અમે રદ કરીએ છીએ અને તેમની જે આજીવન સજા છે તે યથાવત રાખીએ છીએ. જેના કારણે આ મામલે Anirudhsinh Jadejaએ પોતાના વકીલ મારફતે જે તે સમયે પાસપોર્ટ છે તે રજૂ કરાવ્યો હતો કોર્ટમાં. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને પડકાર્યો હતો સુપ્રીમ કોર્ટમાં. સુપ્રીમ કોર્ટ દ્વારા પણ Anirudhsinh Jadejaના દરવાજા બંધ થઈ ગયા હતા, કોઈપણ પ્રકારની રાહત તેમને નથી મળી અને તેને જ લઈને હવે Anirudhsinh Jadejaને જેલ જવાનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી પિતા પુત્ર ફરાર ચાલી રહ્યા છે અને આ વચ્ચે 18 સપ્ટેમ્બર છેલ્લો દિવસ હતો. ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ સૂચન કર્યા હતા કે Anirudhsinh Jadejaને 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવું પડશે ને સૂત્રો તરફથી અત્યારે મહત્વની માહિતી મળી રહી છે, જેમાં Anirudhsinh Jadeja આજે જૂનાગઢ જેલમાં સરેન્ડર થવાના છે. ત્યારે આ ખૂબ જ મહત્વના સમાચાર માનવામાં આવી રહ્યા છે. થોડાક સમય પહેલા રીબડામાં Anirudhsinh Jadejaના સમર્થનમાં એક જનસભા પણ મળી હતી, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સમર્થન કરતા સરકાર ઉપર દબાણ બનાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. પરંતુ ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે તે મામલે હવે Anirudhsinh Jadejaની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે Anirudhsinh Jadeja આજે જેલ સરેન્ડર થાય છે, તેમના હુકમની અંતિમ તારીખ છે અને જો નહીં થાય તો પછી પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કેટલા સમયમાં ધરપકડ કરે છે, તમામ મામલો હવે તપાસનો વિષય બન્યો છે. પરંતુ હાલ Anirudhsinh Jadejaની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળ્યા છે અને આજે સરેન્ડર થાય તેવી પણ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.